શું તમારી રાશિ મેષ છે? તો બે હજાર છવ્વીસનું વર્ષ તમારા માટે જીવનની સૌથી મોટી ઉથલપુથલ લઈને આવી રહ્યું છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ શનિદેવ હવે તમારી કસોટી કરવાના છે. શું સાડાસાતી તમારી બચત સાફ કરી નાખશે કે પછી રાહુ તમને છપ્પડફાડ ધન આપશે? બે હજાર છવ્વીસમાં કયા મહિનામાં ચેતવું અને ક્યારે થશે લાભ? જો તમે મેષ રાશિના છો તો આ વિડીયોને એક પણ સેકન્ડ મિસ ન કરતા, કારણ કે આ એક વિડીયો તમારું આખું વર્ષ પ્લાન કરવામાં મદદ કરશે. નમસ્કાર મિત્રો, નવા વર્ષમાં મેષ રાશિના જાતકો માટે સૌથી મોટા સમાચાર એ છે કે શનિ મહારાજ તમારી રાશિના બારમા ભાવમાં ગોચર કરી રહ્યા છે, જેનો સીધો અર્થ છે સાડાસાતીનો પ્રારંભ. વર્ષ બે હજાર છવ્વીસ તમારા માટે આત્મમંથન અને મોટા ફેરફારોનું વર્ષ રહેશે. રસ્તો થોડો કઠિન હોઈ શકે છે, પરંતુ ધીરજ અને શિસ્ત રાખશો તો તમે દરેક મુશ્કેલીઓને પાર કરી શકશો. ચાલો વિગતવાર જાણીએ કે નોકરી, ધંધા અને સ્વાસ્થ્ય માટે આ વર્ષ કેવું રહેશે. સૌથી પહેલાં વાત કરીએ કરિયરની. સાચું કહું તો બે હજાર છવ્વીસમાં તમારે મહેનત ડબલ કરવી પડશે, પણ ફળ કદાચ થોડું ઓછું મળે. ખાસ કરીને જેઓ આયાત નિકાસ એટલે કે ઇમ્પોર્ટ એક્સપોર્ટના બિઝનેસમાં છે તેમના માટે સમય સારો છે, પણ સફળતા અડચણો પછી જ મળશે. તારીખ નોંધી લો. વર્ષની શરૂઆતથી વીસમી જાન્યુઆરી સુધી સમય સારો રહેશે, પરંતુ વીસમી જાન્યુઆરીથી સત્તરમી મે સુધીનો સમય કઠિન છે. આ સમયગાળામાં નવું જોખમ લેતા નહીં અને વધુ મહેનત માટે તૈયાર રહેજો. સત્તર મેથી નવ ઓક્ટોબર સુધી વેપારમાં થોડી વૃદ્ધિ જોવા મળશે, પરંતુ મિત્રો, અસલી સારા દિવસો નવેમ્બર મહિના પછી આવશે, જ્યારે ગુરુ મહારાજ તમારી મદદે આવશે અને તમારી મહેનતનું પૂરેપૂરું ફળ મળશે. હવે સૌથી મહત્વનો પ્રશ્ન, પૈસાનું શું થશે? બે હજાર છવ્વીસ આર્થિક રીતે એવરેજથી સારું રહેશે. કમાણી સારી રહેશે, કારણ કે રાહુ તમને લાભ ભાવમાં રહીને આવક આપશે, પરંતુ શનિ બારમા ભાવમાં હોવાથી બચત કરવી લોઢાના ચણા ચાવવા જેવું રહેશે. એટલે કે આવક તો આવશે, પણ સામે રસ્તાઓ તૈયાર હશે. જાન્યુઆરીથી બે જૂન સુધી આવક માટે સમય સારો છે. બે જૂન પછી અચાનક ખર્ચાઓ વધી શકે છે, જેથી બેંક બેલેન્સ ડગમગી શકે છે. આ વર્ષે કોઈ ચમત્કારિક ધનલાભની આશા ન રાખતા. તમારી મહેનત જ તમને પૈસા અપાવશે. વર્ષના અંતે એટલે કે નવેમ્બર ડિસેમ્બરમાં ફરીથી આર્થિક સ્થિતિ સુધરશે. મિત્રો, સ્વાસ્થ્ય બાબતે બે હજાર છવ્વીસમાં બિલકુલ બેદરકાર રહેતા નહીં. સાડાસાતીની અસર સ્વાસ્થ્ય પર દેખાઈ શકે છે. તમને ઊંઘ ન આવવી કે પગમાં દુખાવો થવો જેવી સમસ્યાઓ સતાવી શકે છે. જેમને હૃદયની બીમારી છે તેમણે ખાસ સાચવવું. તમારા રાશિ સ્વામી મંગળ બે મે બે હજાર છવ્વીસ સુધી અસ્ત રહેશે, જેના કારણે તમારી રોગ પ્રતિકારક શક્તિ નબળી પડી શકે છે. સાવધાન રહેવાના મહિના એપ્રિલ, મે, સપ્ટેમ્બર, ઓક્ટોબર અને નવેમ્બર. આ મહિનાઓમાં ભીડભાડવાળી જગ્યાએ જવાનું ટાળવું.
છેલ્લી વાત કરીએ સંબંધોની. પ્રેમ સંબંધો માટે વરસ મિશ્ર રહેશે. પાંચ ડિસેમ્બર સુધી કેતુની અસરને કારણે નાની મોટી ગેરસમજ થઈ શકે છે. સંબંધોમાં વફાદારી રાખશો તો કોઈ વાંધો નહીં આવે. નાની મોટી તકરાર છતાં પાર્ટનરનો સાથ મળશે. બે જૂન સુધી પ્રેમ જીવનમાં કોઈ મોટી સમસ્યા નથી અને વર્ષના અંતે નવેમ્બર ડિસેમ્બરમાં ગુરુની કૃપાથી સંબંધોમાં મીઠાશ વધશે. ટૂંકમાં, જો તમે સાચા છો તો સંબંધો સુરક્ષિત છે. તો મિત્રો, આ હતું મેષ રાશિનું બે હજાર છવ્વીસનું રાશિ ભવિષ્ય. ડરવાની જરૂર નથી, બસ સાવચેતી અને મહેનતથી પણ આ વર્ષને પણ સફળ બનાવી શકો છો. શનિદેવ કર્મનું ફળ આપે છે. મહેનત કરતા રહો, પરિણામ જરૂર મળશે. તમને આ જાણકારી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર જણાવો. તમારી રાશિ કઈ છે તે પણ લખજો, જેથી અમે તેના પર વિડીયો બનાવી શકીએ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફેસબુક, ઇન્સ્ટા પર જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.